હમ ભજનમાં જોતો ને ભૂગા ઘેરથી ખાધા વગર જોતો, ઉધરો ચાલુ થઈ જઈ છે, ખાધું નહીં એમાં તો. હવે શું કરું મારે? ભજનમાં જઈને આવ્યો છું પણ ભૂખ મને જબ્બર લાગી, ખાધા વગર જો ને એમાં પેટમાં મનાળો બોલી છે આજ તો. બેહવા દેજે શાંતિથી મન તો. અરે ભણિયા, એ ભણિયા,
એટલે કાકા છે ભોણિયાની વાત કરો છો
એ ભત્રીજા,
તો ભત્રીજો કે હવે ભોણિયો હું સાંજનો ભોણિયો ભોણિયો ભોણિયો
અરે હવે હું તો જોતો એટલે ભૂલી ગયો. ભોણિયો મારા અંગાતે અંગાત રમતો તો એમાં હું ભૂલી ગયો, ભોણિયો જ નામ યાદ આવી ગયું.
ભોણિયો નહીં એ ભત્રીજો. હું શું કર તમારા હંગાથી આવ્યો છું?
પણ બેહી ગયું ને પાણી પીવડાય કે ખબર નહીં પડતી. પણ ખાધા વગર મેકલો તો તમારા ભાણો હોય ભજનોમાં હોય ભૂસ્યા જાય છીએ.
તે ભૂસાના થયા હોય તો ભૂંખો અને તમે શું ભજનમાં ગયેલા?
આ ભજનમાં જઈને તો આવ્યો તાને.
તમે તો તમે ભૂલ કરી હોય ફરીને આવ્યા છો તમે. હું કેવું તમારે હાલ તો તમે ખાઈને ગયા ને કો કે ઓટો મારીને હું પતાઈને આવું ભૂલી ગયા?
તે બનાવ્યું છે ખાવાનું ભાઈ?
અ ખાઈ ગયા હું ખાવાનું
શું બનાવ્યું તું?
હું કેવું આમ?
તમને ખબર.
તમે તો ખાધું તો નહીં ને.
હવે રોટલા કોણ કરે છે? તું નહીં કરતો?
રોટલા તો તમે કરે છો, મને શું આવડે છે?
તું એ વાઢો છે, હું એ વાઢો છું. રોટલા હવે તારા નસીબમાં આવ્યા છે કરવાના.
પણ હું શું આધારે તો હું નેનો છું, તમે ઓઢા મળશો, હું થોડો મળે.
પૈનાયો, શાંતિ રાખ, તને પૈનાયો. લે લોટો મેલ.
લાવ કેવું.
ઓય તને વાત કહું, આમ આયો હો બે હોય મારા બાજુમાં થોડી વાર તો બે.
હા બે બે
હું આખો તારી ફોન જો જો કરી છે.
હું ફોન જોજો, ફોન લઈ આવ્યો હોય તારે જોવું કે
પણ નોકિયાનો તને નતો લઈ આલે
નોકિયા નોકિયાનો શોખ ને નોકિયાનો ઓમ આમ બટન દેખાય ખાલી.
તો એમાં શું થઈ ગયું? આપણે આમ આમ દબાવવાનું.
એવો નહીં, પેલો ટચિંગ નો ટટિંગ.
આ ટટીન કેવું આવે છે? ટટીન
એટલે ટટિંગ કાકા તમે પહેલાના જમાનાનો છો, તમને ટટિંગ ના કહેવાય ના ચચરિંગ કે. આ ચચરિંગ છો યાર, હું એ ભૂલી ગયો તમારા માટે ટચિંગ કહેવાય, ટચિંગ.
ટચિંગ.
હમ ટચિંગ.
આ તમારા જમાનામાં નવા આયા છે ફોન ટચિંગ. અમારે તો કેવું હતું ખબર છે ભત્રીજા?
બોલો કેવું હતું?
અમારા જમાનામાં તો પેલો ડબલો હતો, ડબલો હતો અને આમ કઈ રૂપિયો નાખી ને ઓમ કરીને ઘંટડી વગર ઢમ
હા હા ના, અત્યારે કેવું છે ખબર?
હ
આપણે સત્યાવીસ જણ નાખો ને ફોન આવી જાય ને શું બોલે?
હ
પોપ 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 એવું બધું બોલો.
પપ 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 એટલે પેલા ગાડીઓના વન વાગે એ રીતના બોલો.
હમ પૈસા આપવાના, ફોન લેવાનું, પછી બોલો પોપ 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 એવું બોલો.
હ જે હોય હે ને તો બધું કરીએ છીએ, પણ લે હું તો જવતા ના હોય ભજનમાં ઓટો મારતા હોય, ભૂખ લાગી તો ખાવાનું નહીં બનાવતું.
અલ્યા કાકા, તમે ભૂલકણી હાલ ખાઈ ગયા છો, ઓટો મારવા ગયા છો ને એમાં વચ્ચે ભજન નથી આવ્યું.
હું તો ઓટો મારવા તો જોશું, ઓટો મારવા ચાલો, ઓટો મારવા જોશું.
ઓટો મારવા ગયા છો તમે, આ ખાઈને અહીંથી નીકળ્યા, આમથી આમ ફરીને પછી એમાં ગયા ન પાછા વળીને આયા.
તારનો પણ તારનો આ ખાટલામાં તારો કાકો ઊંઘી તો રહ્યો છે. ચાલનો ઊંઘ્યો છું હું એકન
મને નહીં ખબર તમે ઊંઘે છો. મને તો ખાટલું આટલું આ ખાલી ખાટ હતું, પાછો તમે ફરવા જતા.
ચો ખાલી ખટશે.
આ ખાલી તો સર બેસજો
હા લેડ, હવે હું જઉં ઓટો મારતા આવું.
સોકન.
હવે જતા હું પેલા નાળા સાઈડ તે નાળા જઈને પડું હું તો અંદર. હેડ.
ના, અંદર નહીં ફરવું. તમે કેટલી વખત કહું, મારા ઘરના ચોકલેટ લાવી લેતા આવો કે ચોકલેટ?
ચોકલેટ
હમ
ચોકલેટો ખાઈ ખાઈને તો આ દાંત બતાવી તારા દોત, આ જોજે તારા દોત કર્યા છે.
તે તમે નહીં ખાતા પેલી બુધાલાલ? બધું આ બધું બહાર નીકળ્યું છે, આ બધું બહાર નીકળ્યું છે.
ખાધેલી દેખાય છે ને, ખાધેલી દેખાય છે.
આ તો દેખાય
આ દોત એવા ને એવા જોજે તારા ખળવાઈ ગયા છે દોત. ચોકલેટો ખાઈ ખાઈને વધારે ના ખવાય.
આ બધું બહાર આવ્યું છે. તમારે તો આ આ ઓછી બુધાલાલ બધી બહાર આવતી હતી, આ બધું બહાર નીકળી ગયું છે. કાકા, તમે ભૂલકણીયા કાકા છો તમે.
લે હું તો મસાલો ખાતા આવું તાને.
હાલ તો બુધાલાલ ખાતા હતા, પાછો મસાલો ખાવા માંડે.
મારા મસાલો ખાવો છે ભત્રીજા, મસાલો ખાઈને આવું છું હું.
મારા માટે ચોકલેટ લેતા જો.
તું ઊંઘી જા, ઘરમાં જઈને જા, ઊંઘી જા, હું આવું છું. હેડ ગલ્લા જઈને મસાલો લઈને.
ના, મારે ચોકલેટ જુઓ છે.
પણ લાવ લાવ તું, હા ખા કે થોડી વાર તો હા ખા.
કાકા, મેં છો નહીં તે તું હા કે ના તો કેવા તમે તો મસાલો જ મસાલો.
લાવતું નહીં. હા હેડ, બે વિક્સની ગોળી લેતા આવું છું, ખાઈ જા, તારે શરદી થઈ છે. આ જોજા શેડા ને બેડા બધા લબડી ગયા છે.
અરે કાકા, છેડા બેડા કોઈ નહીં લબડ્યું, મને કોઈ થયું નહીં. મારે ચોકલેટ ખાવી છે.
લેતા આવું હેડ, હું જઉં તાન ગલ્લા ઓટો મારીને આવું છું.
હારું હારું,
ઘરમાં બહાર ના નીકળતો. પેલા oh my oh my oh my,
બોલો તો ખરા યાર.
પેલું કબાટ છે ને એમાં પૈસા પડ્યા છે, કોઈને પહેવા ના દેતો.
હમ હું લઈ લઉં.
દીભો મિલ્યોમાં હાલ હમણાં જાને કવાયથી. લે તું બેહી રહેજે ઘરમાં.
હારું.
હવે જવું પછી મસાલો ખાવા. હવે તલપ આવી છે ને મસાલાનો મારે આજ કોમ કરું, મસાલો ગલ્લા ના ગલ્લા નહીં જવું. પેલા ભત્રીજાને કીધું હોત તો લેતા હોત, એનો ઓટો મારવા દો થોડો, બેહું ગમના ચોરે જઈને. હા, કુવસ ગઈ છે ખૂબ ભત્રીજા, એ તો કોઈ ખબર નહીં પડતી. આ કુવસ મને એવું જ લાગે છે આ ભત્રીજાએ કોઈ પ્લાન્ટ કર્યું લાગે છે. આ કુવસ જ ચોપડી છે, આ શું કર્યું છે બધું ચોપર ચોપર કરે છે. એ હેલો મારો હા ભરો રનુ જાન રાય, હુકમ કરો ને પીર જાત રાઈ જાય મારો હેલો. એ હેલો સાંભળો રણુ જા,
અલ્યા અલે સોમાભાઈ, અલે સોમાભાઈ, હા એ ભૂલ ઘણી હમણાં.
હેલો મારો.
અલે સોમાભાઈ, તનું બોલાવશે તમે જો છો જોઈ રહ્યા છો યાર. હમણાં તમે ખોવાઈ જશો આટલા બધા યાર.
શું નામ તમારું?
મારું નામે તમને યાદ નહીં યાર?
હા, શું નામ?
તમે બેરા નહીં યાર, ભૂલકણિયા છો તમે, બેરા નહીં.
તમે ચોક જોયેલા છે એવું લાગે છે.
ઓયકણ આવજો, આ બધા આવજો, ઓયકણ બેસજો તમે, અહીં બેસજો યાર શાંતિથી. આટલો આવો, આવજો, એકણ બેહો. ઓળખતા નહીં તમે મને?
તમને ચોક જોયેલા લાગે છે મી.
અલ્યા ભલા આદમી, ઓળખતા નહીં? તમારા બાજુમાં તો મારું ઘર છે આવાજી યાર. વેલજી, વેલજી ભાઈ ઓળખતા નહીં મને?
ઓહો, પેલા મેં
મારું નામ યાર?
પેલા બાજુમાં મેલ્લામાં. ઓહો, યાદ આવ્યું.
અલ્યા બાજુના મહેલામાંથી નહીં યાર, આ બાજુમાં તો ઘર છે તમારા.
પેલી સાઈડ આપણે પેલા પેલા શેરીમાં આગલીમાં
હા હા, ઈ તો ઘર છે તાર મારું.
શેઠ એટલા બધા રહો છો તમે?
એટલે રોજ ભેગું ફરીએ છીએ ને તમે હું યાર આવું આવું બધું હાલે ભૂલી જશો તમે યાર રોજ રોજ.
ઓહો, વેલજીભાઈ
ઓ ઓળખે ને હવે?
ઓળખ્યા ઓળખ્યા વેલજીભાઈ. ઓહો,
હવે જીગરી ભાઈબંધ છે ને હંખાત રોજ ફરી ફરતા નહીં યાર, તમે ભૂલી જશો યાર. તમારા મેન્ટલી બધું આવું છે તારનું તો બધું ભૂલી જશો યાર.
ભત્રીજું તો આપણે ઘેર જ બેહી રહ્યો, મોબાઈલ નો ફેટ ફેટ કરે છે.
એટલે હાની વાત કરવાનો ભત્રીજો યાર, હું આપણા ભાઈબંધની વાત કરું તો ભત્રીજો ભત્રીજો કરો છો યાર. તમારો ભત્રીજો છે મને ખબર છે, સર તમારો ભત્રીજો. અને તમે અત્યારે શું હેડ્યા છો એમ તો કે મને, શું હેડ્યા અત્યારે?
હા, હું જતો તો દવા લેવા ભત્રીજાને, એને શરદી થઈ જઈ છે.
શરદી થઈ ગઈ છે તે અત્યારે શું મેડિકલ ચાલુ હોય યાર રાતે અગિયાર વાગે?
ઓહો, પેલો ગલ્લો બલ્લો ચાલુ હોય તો કીધું લઈ લઉં દવા એના માટે.
એટલે અત્યારે કોઈ ગલ્લા ના ચાલુ હોય યાર. અને તમને તમારા ભત્રીજા રાતમાં મોકલે શું કરો બહાર તમને યાર?
હજી એ પણ ચડ્ડો લેવા તો ચડ્ડા માટે રીહોણ હતો, ચડ્ડો લેતા હો.
અલ્યા હું ચડ્ડો ને દવા બધું કરી જશો તમે યાર, મારું તો મગજ ફેરવી નાખશો ભલા આદમી.
પેલો ઢગલો કરેલો છે ને કરે એક આવ્યો છે વેચવા, તો કીધું ચડ્ડો લઈ લઉં ભત્રીજા માટે.
હા, હું ચડ્ડો લેવા નીકળે છો કે દવા લેવા નીકળે છો પેલા એ નક્કી કરજો.
ચડ્ડો ચડ્ડો લેતો જ જાઉં કે કીધું ઘેર બધાને.
એટલે ભલા આદમી, હું ચડ્ડો ને દવા ને બધું હું મને તો કોઈ ખબર નહીં પડતી યાર. તો એ મારું મને શું કરવું મારે તમારે?
તે તમે એમથી આવ્યા હતા, પેલો ગલ્લો ચાલુ હતો.
ગલ્લો ચાલુ હતો હોય કેટલા વાગે ટાઈમ તો જોવો તમે ભલા આદમી.
આ ભત્રીજાને દવા લેવાની છે તે હું કીધું દવા લઈને જવું તાને હેડો.
એટલે આ દવા ને ચડ્ડો બધું શું કરે છે, મારું મગજ ફેરવી નાખશે એટલે. તમે યાર, તમે ફોન લાયા છો હંકાથી? ફોન લાયા તમે?
હું કહેતો છો ભલા મોડા, તમે તમારે કીધો
અલ્યા ગીજો નહીં ફેંકતો યાર. ફોન ફોન લાયા તમે? ફોન ફોન તમે લાયા નહીં ને હંકાત કે ઘેર મૂકીને આવ્યા છો?
ફોન કીધું તો ખરા, ફોન પેલો ભત્રીજો ઘેર જોવો છે.
હા બરોબર. તમે આટલે બે હો. આ એ ભૂલકણીઓ તો ભેગો થયો છે, મારું મગજ ખાઈ જઈને ભત્રીજાને ઘેર ફોન કર્યો તો લાજે કરું અને ફોન ફોન ઘેર ભૂલીને આવ્યો છે. હલો,
હા,
અલ્યા તાર કાકાથી ચો મોકલે છે તારે?
તમે કોણ બોલે?
એટલે વેલજીભાઈ બોલું યાર, આપણે બાજુમાંથી.
હા બોલો બોલો વેલજી કા.
એટલે તું ચો મોકલે છે અત્યારે તી ઈવન યાર? શું લેવા કોઈ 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 લેવા મોકલે છે ઈવન તી?
એ એરા ગલ્લે જતા હતા, મેં કીધું મારા ચોકડી જતા ગયો. હું ઈવન જેટલું કહું કે ના નહીં જવું નહીં જવું, તમે પણ એરા મોનતા જ નહીં મારી વાત.
ચોકલેટ લેવા મોકલ્યું તી એ? બીજું કોઈ ખાય?
એરા એરા મસાલા લેવા જતા હતા, હું ચોકલેટ ખાવી હતી, ઈવન કીધું.
મસાલો ને ચોકલેટ ને બધું લેવા મોકલ્યું છે એમ?
હમ
એટલે મારા પાણા વાયકન આવીને કે હું ચડ્ડો લેવા જઉં છું ને પેલું દવા લેવા જઉં છું, મારા ભત્રીજાને શરદી થઈ. શરદી થઈ છે તને?
હું વાત કરો તમે? ચડ્ડું દવા ને બધું કહું?
તને શરદી થઈ છે એમ કે છે પેલા?
શરદી કોઈ નહીં થયું મન તો.
અલ્યા યાર, મેં તો મારું મગજ ફેરવી નાખ્યું કે ગરીબ હું પેલા કે દવા લેવા જઉં છું, પછી થોડી વાર એમ કે ચડ્ડો લેવા જઉં છું. અમારે અત્યારે ચડ્ડો શું લેવા જાય? શિયાળાનો ચડ્ડો તું પહેરે અત્યારે યાર?
આપજો મા કાકા ફોન આપજો.
નહીં યાર, હું તો યાર મોકલું છું ઘેર, ઘેર સાઈડ પાછા મોકલું ઈવાની બાજુ.
આ ઘેર મોકલી આપજો. ઈવન ભૂલ ઘણી હશે એ કાકો યાર.
હો એ હારે. લ્યા એ અલ્યા તમને ખબર તો ભત્રીજે તમે હું લેવા મોકલ્યો છે? યાદ છે સોમાભાઈ, તમને હું લેવા મોકલ્યો છે એને? હું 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 લેવું હું લેવા મોકલ્યો મને કહેજો.
પૈસા તો લાવ્યો તો અંગાથી, મેં કીધું લેતો જો આ પૈસા તો હું તો લઈને જ આવ્યો તો અંગાથી. તો
અલે આ પૈસા ભલા આયા તમે યાર, તમે કોઈક ચોરી જશે રાતમાં, પૈસા તમે ગુદામ કરજો યાર.
પૈસા
તમને એને તમે મસાલો ખાવા ગલ્લા બહાર નીકળ્યા છો અને એની ચોકલેટ લેવા નીકળ્યો છે એમ કહેતો તમારો ભત્રીજો.
તમે દેવતા પૂછ્યું તો ખરા, ગલ્લો ચાલુ છે, મારે મસાલો ખાવા જવું છે.
અલ્યા ગલ્લો ચાલુ ચા ચાલુ જ છે, તમે ખાતા હો મસાલો યાર. અને તમને લખેલું કોઈકમાં ના હોય તો
હા
લખેલું કોઈમાં તમારે લઈ જવાનું વસ્તુ?
ઓય લખ્યા છે મને ભૂલી જવાય છે, ભૂલી જવાય છે, લખ્યા છે મને
હા મારા ફોન તમે કાલ મને પાછો આલી દે હો, હું તમને લખેલું ફોનમાં.
તો ભત્રીજા અંગાત મેકલાઈ દયો. હું કહ્યું વેલજી કાકા હાલતા તું ફોન.
હા ફાઇનલ ને?
ઓય તો કઈ દયો તો હું
પણ ફોન એ ના ભૂલી જતા મારો પાછા યાર.
વિશ્વાસ નહીં તમે મારા ઉપર.
હા ચાલુ રાખો, હું તમારા ભત્રીજાને કહી દઉં ફોન એ લઈને આવું છું, બરોબર? તાર બોલતા ને હાલ ચાલુ રાખો.
હલો, હા છોકરા,
હા બોલો.
કીધું તાર કાકાને કીધું હું ફોન આલું છું મારો યુવાન, પેલું લખીને અંદરથી ચોકલેટ ને મસાલો ખાવાની યુવાન હું આલું ફોનમાં લખીને તો લઈને ઘેર આવું તારા જલ્દી યાર, ના તો ભૂલ કર્યા છે બીજું કોઈક વાતમાં ભૂલી જશે.
હા હા, આપા ફોન ઈવો ના આપતા ના પાછા, એટલે ભૂલી જશે પછી ફોન ગમે તે કોકને આપી દેશે તાણ.
ચમ એવું છે? અલ્યા તું મારે શું કરવું યાર તારે કાક?
નકા એવા ટોપી પહેરી ને એને ખોલી એવા કોનમાં જોરથી બોલો કે આ ફોન ઘેર ભત્રીજાને આપવાનો છે.
હા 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 હા, તો હું કોનમાં પેલું બોલ દઉં જે ખાલી મંગાવ્યું હોય ને એને બોલ દઉં છું, બરોબર? હું હો હા હા હા.
હા.
જો એને તો મને કીધું છે, તમે તમારે એક કીધું આમ ખોલજો. એને છે ને ચોકલેટ મંગાવી છે ને તમે ગલ્લા મસાલો ખાવા જોશો, પડી ખબર ને?
પડી
પડી જાય ને? શું કીધું?
ભત્રીજાએ ચોકલેટ મંગાવી હતી.
હા, બીજું બીજું બીજું
ઓહો, હું બુધાલાલ તો લેતા આવું છું મારા માટે તો.
હા હા યાદ તો આવી ગયું.
બુધાલાલ હું લેતા આવું.
બીજો બરાબર, બીજી વાત બોલી દો. તમારા ભત્રીજાએ ચોકલેટ મંગાવી હતી અને તમે મસાલો ખાવા જોશો. બેહી જો ને કોનમાં હવે.
વેલજી મગજમાં બેસી ગયું, તમે મેલ મેલ કરશો નહીં.
એટલે શું મેલું તમને યાર? પેલા તમારા ભત્રીજાએ કીધું એવું હું કરું છું યાર. એને કહેજો કે તમે કોનમાં જોરથી બોલો. એમ મેં ખાલી તમે કોનમાં જોરથી બોલો એમાં તમારે વાગી ગયું યાર.
હા કે લે હેડો, હું મસાલો ખાઈને આવું તને ગલ્લો.
જો ખાતા હોતા આમ જલ્દી પાછા વળી જજો ખાઈને પાછા.
આબુ છે તમારે અંગાથી?
મારે નહીં આપવું યાર.
હેડો આવીએ.
ના ના, તમે મારે જવું છે યાર, મારો ટાઈમ જેટલો થયો, ઊંઘવાનો ટાઈમ થયો યાર.
આબુ તરફ ચોકલેટ ખાઈ તો પકડી રહેજો.
અલ્યા ચોકલેટ તમે જજો યાર, ખોટું મારું તમે મગજનું દહીં કરો છો સમજો તમે યાર.
હેડો આવીએ છીએ આપણે બે પાછા આવીએ છીએ.
ના માને એવું ના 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 યાર, સારું કરજો તમે જતા આવજો. સારું, જય બાબારી, જતા આવજો તમે.
જય બાબારી. મસાલો ખાવા જવું પડશે મારે તો હવે. હવે પેલા વેલજી ભાઈ મેકલો તો આમ પેલા ગલ્લો બુધાલાલ લેવા ગયો તો બુધાલાલ ખાઈને હવે કીધું નેકરું ભજનમાં. પણ આ જોકા ભજનમાં કેવું શણગાર્યું છે બધું ભજન. આ હા હા, કોઈ શણગાર કર્યો છે? જવા દે ભજનમાં. પણ ભજનમાં તો જઉં હું, પણ એ ગીત તો મારે હારું ભજન તો ગાવું પડે કે. હવે ભગત હોય એટલે ભજન ના ગાવું પડે મારે. એક ભજન હોય છે તૈયાર કરીને જ જવા દો મને ભજન. હા જવું. એ હેલો મારો સાંભળો રનુ જાનરાય, હુકમ ગળો ને પીળ જાત જાય મારો હેલો, એ હેલો સાંભળો રાનુ જાન. આવું બધું આમ ફુંદરીઓ મારવી પડી ભજનો. આમ તો ભગતો બધા ભેગા થયો એટલે કોણ કે જવા દે મને તો ગીતોમાં ગીતો ભૂલી જાઉં, ભજનમાં હું પોક્યો જાને. હવે મને હવે હેડતો હેડતો જવા દેજો ભજનોમાં જલ્દી, તો કે પોકું નહીં, હું તો મારે તો મોડું એ થઈ ગયું. પોકે ચા ને મને તો ભજન ગાતું ગાતું જવું. હેલો સાંભળો રાનુ.
એ સોમાભાઈ, ઓ સોમાભાઈ,
ઓ ભરતા નહીં કુ જોઈ હેડે.
તો મને મેં તો જોયેલા છી.
અલ્યા તું અમે ભૂલકને તમારા બાજુમાં તો રહું, બીજા નંબરનું ઘર મારું.
શું નામ તમારું?
ભીખો.
ઓહો, ભીખાલાલ.
હા,
આપણા ત્રીજા નંબરનું તો ઘર છે તમારું.
ત્રીજું નહીં, બીજું બીજું બીજું, એક નું બે.
ત્રીજું નહીં, બીજું.
હા, અને આ શું હેડે ઓમ?
ઓહો, હું જાઉં છું ભજનમાં.
અત્યારે કોનો ભજન? ઈ
આ જોવા કે કેવો શણગાર કર્યો છે ભજનમાં.
ભજન નથી, કથા ની કથા પૂરી થઈ તે હું કથામાંથી જ ઓય આવ્યો ઘેર.
કેમ મને તો ભજન, મને તો કીધું ભજન છે, ભજનમાં જઉં છું હું તો.
તને કોને કીધું ભજનમાં?
મને તો ચમ ભગત છીએ, મને સમાચાર નામ મળી કે ભજન છી.
એ વાત આવી, પણ કથા હતી યાર. ઓનો હોભામાં ભૂલ થઈ, કથાનું ભજન હોભરાઈ ગયું લાગે.
હા,
હેડો ઘેર, પટી ગયું અમુ.
કથાથી
ઓવા, પટી ગયું, કથા તો વેરાઈ ગયું.
તે હવે કરશું તાને
ઘેર
ઘેર જવું ભાઈ. હવે તને ઘેર જઈએ તમે બેહીએ આપડે.
હેડો તાન.
તમે એકલા એકલા જતા રહો તો કહેતા નહીં અમને તો.
પણ મનુ ખબર તારે આવવાનું હોય.
હું તો ભજન ના મારતો વાય, મેં કીધું વાયા કાઢો ભત્રીજા વાયા કાલી હોય ને ભત્રીજો કહેતો હતો મને તો
અરે આ ભજન નતું, આ હોભરવામાં ભૂલ થઈ ગઈ તારે.
ભત્રીજા લઉં ઉધળો.
લઈ લે ઉતરું.
અમે કહી જ દઉં હેડો, તમે મંગા હેડો કે અત્યારે તું મને ચમ એકલી છી લે, કહી જ દઉં છું.
હા હેડો. જો શું માભાઈ, હું તમારા ઘેર મૂકી જાઉં યાર, તમે તો બધું ભૂલી જાઓ આખું.
બે ઘેર જ ને પણ આપણે ખબર છે પેલા બાજુમાં પેલા ભજન હતા આપણે, તમે નળઘો વગાડતા હતા
પહેલાની વાત તો અલગ યાર છે, મજા આવતી.
ભજનમાં. હું જો કૂદતો તો એ વખત તમને ખબર નહીં?
અત્યારે તો હું ભજન કરી, આપણા જો કોઈ ના કરીએ કે ભજન ના આવી વાદુ
ના વાત આવી એવા વાત ના કદી ના આવી ને.
તો.
ચાલ ઘેર તને બેહીએ શાંતિ
એ ભીખાભાઈ, અલ્યા તો સોમા મેળ્યા તો જઈને આયા પાછા તારે.
લે
તો આજે હતા ભજનમાં.
તમે તઈ આના ઘેર જ નહીં ગયા કોઈ યાર, ભેગા મન થયા તાના વાટમાં.
આ તો પેલી કથા નહીં ચાલુ, ઈ કથા કે હું ભજન, તે ભજન જોવા હેડેલા.
ઓવા
આ તો હું હોમો મળ્યો તે પાછા લાવ્યો હું.
અલ્યા ભલા આદમી, હું તમે યાર ભજન ભજન કરીને કરો છો યાર.
તમે કીધું તું તો ખરા કે હું ભજનમાં જઉં છું.
અલ્યા યાર ભજ અલ્યા આ એરા મને હું કઈ ખબર છે? આ એરા કે હું મારા છોકરાને દવા લેવા જઉં છું, મારા ભત્રીજાને દવા લેવા જઉં છું, ચડ્ડો લેવા જઉં છું, બધું એવું કહીને પછી છેલ્લે ઈવન ભત્રીજાને ફોન કરેલો કે મને ખબર છે એરો કે કે મેં ઈવન અંગા ચોકલેટ મંગાવી છે ને ઈવન મસાલો ખાવા શીખર બુધાલાલ ખાવા મેં મોકલ્યા છે ગલ્લા. અને આ ગલ્લા જે ગલ્લા મોકલ્યા છે ઓન ચોય ભજનમાં નહીં મોકલ્યા.
અલે આ તો બારોબાર નાઠેલા કે ભજન
આ ભૂલકણ ભૂલકણીઓ છે યાર.
ભજનમાં નાઠેલા અમનો.
હા તો વાત કરું આ કઈ શાંતિથી. તમે ચોક જ જતા એમ કહેજો મને યાર પેલા.
ભજન તો
અલ્યા ભજનમાં તમારે નતા મોકલે ભલા આદમી.
તમે નતું કીધું તો કે ભજનમાં જજો અહીંથી ડાયરેક્ટ.
અલ્યા ભજનમાં નતું કીધું યાર.
તમને મેં એવું લેવા મસાલો ને પેલું ચોકલેટ લેવા નતા કીધા તમને? મસાલો ને ચોકલેટ તમે નતા કહેતા હું લઈને આવું ગલ્લેથી?
તમે તો જે કોણની મેકી હતી મને ખબર હે ને.
હા, તમે નતું એમ આમ સમજાયું ફોન ઉપર મેલીને કે તમે તમારા મસાલો અને ચોકલેટ તમે લઈને ગલ્લેથી પાછા આવજો.
આ બધું
ઓ
તમે શું એકણ પાછા હાઈવે ઉપર પહોંચ્યા છો?
રોડ વચ્ચે ઘુમરીઓ મારી જો ને યાર તું.
એવું કરતા હતા?
ઓહો ઓહો, મેં તો કીધું આ
એટલે તમે યાર ડોગોમી લાવશો કોક દારો યાર, આવું બધું કરશો નહીં યાર.
મેં તો આ કયો ગોડો હ રોડ વચ્ચે ઘુમરીઓ મારે હ બોલ.
એટલે આ હેડજે યાર, ઓય ભત્રીજાનો ના હોય તો આપણે ઘેર મૂકતા હેડજે યાર.
હેડજે ના કમા હોય ને હોય.
આપણે બેહું નહીં, પલોઠી વાસે નહીં, પલોઠી આમ કરી દેડો.
હેડો.
સોમાભાઈની ભક્તિ એટલે તમને ખબર નહીં?
અરે હા હા, તમારી ભક્તિ તમારી ભક્તિ મોની, પણ અહીંયા ચપ્પલ પહેરજો, તમારે પેલી પહેરજો મોજરી યાર. હેડજો યાર, તું ચો એક તો યાર ઓન લઈને આવ્યો છું યાર.
અલે પણ ઊંધા જતા હતા અત્યારે રાતી એ.
હા હેડજે, આપણે ભત્રીજા પણ મૂકતા જઈએ તો ઊંઘાડીને આવીએ યાર, આપણને કંટાળો લેવડાવશે.
લે
તમે છો ભલા બે અત્યારે યાર, હું તમે એક તો યાર આવડા મોટા થયા ને યાર,
ભૂલ ભૂલી જોય બધું.
હું બધું ભૂલી જાઓ છો યાર આટલું બધું.
આ ઉંમર ઉંમર થઈ એટલે ભૂલકણિયું લાગે.
ઉંમર તો થાય એટલે તો
આબા થેડો, આબા આબા થેડજો હેડો.
ઓય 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 અલે જોયા ઠેલ્યો એ પગમાં ડોહા.
આ વચ્ચે થઈ હેડજો સીધા આબાથી.
દેખાય છે મને પણ.
દેખાય છે ને? દેખાય તો બધું છે, પાછો સંભળાય છે બધું ઓન તો.
ઓહો,
ઘેર બે હું જઉં અમુ ઊંઘવા ઊંઘવા જઉં હું તો.
ચોકન
આ મગજ વગરનો હોય.
હા હેડો, મૂકીને આવો હેડજો, તમે જજો જોડો લેજો યાર.
લો તને ઊંઘું હું તો.
જો તમે યાર નહીં તમારે એકલો ઊંઘવું યાર, તમે મૂકી દો હેડજો તમે યાર.
લો તને ઊંઘું
લાઈન તો ચાલુ કરો. છે ચોપ છે તમારે તો?
પાડો ઉપર નહીં. હા એ રે લો તને
હા હા લેજો. તમારા ભત્રીજો ઊંઘી જો, જોવા કેટલા વાગ્યા તમે યાર, તમારા ભત્રીજા ઉઠાડજો યાર.
ભત્રીજા,
એ ભત્રીજા ઉઠી યાર, તાર કાકો યાર આખું ગોમ તારે ગજવા છે યાર, ઊભો થજે તું યાર.
આ જો કે સાંજનો વાત જોતો તો પછી કંટાળી ઊંઘી ગયો યાર. હું તો શું કરું,
હું ખા ખા કરી છે આખો દાડી, હું ખા ખા કરી છે.
અલ્યા રાતમાં હું ખાતો હોય યાર, ઊંઘેલો ઊંઘીને ઉઠ્યો છે યાર, તમે હું ખાય તારે ખાય?
તો આમ જ કંટાળું છું.
તો જેટલું ખાય છે તમે જોવો તો દાડાનું તો એ રહ્યો
અલ્યા આવું બધું મને વાતો ના કરો યાર.
કોઈ ખા ઉભા કોઈ ખાતો નથી, ઊંઘી રહ્યો તો.
ઊંઘ્યો તો.
હમ
ઓહો, તે હું એ કીધું લે હું એ ઊંઘવા જઉં તાને. આ ભેગા એટલે બજારમાં જઈને આયા.
અલ્યા હોય તો આખું ગોમ ગજવ્યું યાર.
હું છું યાર.
અરે હું તો કંટાળી ગયો, મને કોઈ વાતમાં ભેગા થયા હતી કે હું ચોકલેટ તાર હું છે કે ચોકલેટ ચો પેલું દવા લેવા જોતી, દવા મંગાવી હતી, ફોન કર્યો તો ખબર છે મિતાને?
ઓહો, ચડ્ડો દવા કહેતા હતા ને આ કાકો ભૂલ
ઓહો, કે ચડ્ડો લેવા જઉં છું કે દવા લેવા જઉં છું તે બધું મંગાવી દેવું.
એવું નતું મંગાવ્યું.
અલ્યા યાર આ એ પાછા વાતમાં પેલા હું ભીખાભાઈ ભેગા થયા હતા પાછા વાતમાં, તે રોડ ઉપર ભજન ગોય ને આમ ફુંદરીઓ મારે ને એવું બધું કરતા હતા, મને એમ કહેતા હતા ભીખોભાઈ.
વહેલા મળશો વહેલા મળશો, આવું કોઈ ધંધા કરશો ને એવું કેવું ના કરાય.
અરે આવું બધું કરાય યાર? તમે યાર આવું બધું કરશો નહીં યાર.
અરે મેં કીધું તો તે નથી મંગાઈ મામા, આવતી કે ગોળી નથી કીધી મને.
તે ગોળી કીધી હતી, ચડ્ડા દવાઓ નથી કીધી મેં તમને.
એ એ ચોકલેટ કીધી, એ ચોકલેટ તમારે
ચોકલેટ.
ચોકલેટ ખાવાની ચોકલેટ.
હા
હમ
ચોખવટ નહીં કરી શકતો તું પણ મને.
તમે બેરા છો, હું શું કહું છું, તમે શું વાપરો છો?
એ હાર ઓન તો શાંતિથી ઊંઘા નહીં યાર. આ તો આ બધો કંટાળો લેવા તો છે રાતમાં તો જપતા નહીં યાર. દાડા તો દાડા તો છે કંટાળો લેવા લેવા થાય છે યાર.
મારું મન જોવાના હું ઓન આખો દારૂ રાખું છું.
તમે ઓન હરખીતા ભણાવો, બધું કરો યાર, તમે આવું બધું કરશો નહીં યાર.
તેમ જ માં કાકી જતી રહી છે કંટાળી.
આ તું ના હોય તો ઓન પેલું છે પેલું ધારપુર છે ને મેન્ટલ નું દવાખાનું, ના હોય તો એ નાખતા ના જવતા.
વેલજીભાઈ, મેં કીધું તેને તું મારા અંગાથી હેડ તો હું તને ચોકલેટ લઈ આલું છું, પણ એકનો બેન આવ્યો તો મારા અંગાથી ના આવ્યો કયો.
હા હા અલ્યા તમે બરોબર છે, તમે હાલ ઊંઘજો, ઊંઘવાન કરજો યાર. મારા ભત્રીજા કોણ છે, તમે ઊંઘી જજો, હાલ ઊંઘી જાઓ, ઊંઘી જાઓ, ઊંઘા તો યાર તો છે મને ઊંઘાને છે તાણે મને શાંતિ
ઊંઘી જાઓ.
લો ઊંઘું તાને હું તો.
થઈ જાય યાર. ઊંઘી જજો. હા વાઈકા વાત કરું.
ઓ આંધી તું કંટાળી જઈશ હું. હું
એ મારે મારે ને મારે પાછા ઈવન પાછા પેલી ચશ્મા બધા તૂટી જાવ જો. હું કહું છું ઈવન તું ના હોય ને ફોન બીમારી બહુ ભૂલવાની છે યાર, બહુ બધું ભૂલી જાય છે યાર.
હા
તો કશું યાદ રહેતું નથી. ના હોય ને તો હવે ધારપુર દવાખાનું નહીં પેલું પાટણ પાટણ એક ના તો ઓન એડમિટ કરી દેજે યાર.
ઓહો ઓહો
મેન્ટલનું થોડું યાર, મગજનું થોડું દવા બવા કરી યાર.
એ પૈસા નહીં, પૈસા તો આપતું.
એ તો બધું ફ્રીમાં દવા થાય તો લઈ જજે યાર રિટર્ન, બરોબર?
હા એટલે હું કરીએ તો હું લઈએ.
હા આવું રોજ રોજ કરે બધું ના ચાલે યાર.
હું એ એ કંટાળી ત્યાં તો મારા કાકી એના આવી જઈશ ઘર જોઈને.
એવું છે? હા તો હેડ તું એ તાન ઊંઘી જા, હું જઉં તાન, બરોબર?
હા એ
લાઈટ લાઈટની જોબ છે સાઈડે છે, આ રે છે ને, હા હેડ ઊંઘતા ના બરોબર, હું જઉં તાન.
હા બંધ કરી દે, બંધ કરી દે. હા બંધ કરી દે. હા કંટાળી ગયો હું એ યાર.
હા એ હા હેડ તાન. એ સારું કરજો, સેવા સેવા પેપર.